કરીએ, સુરતમાં દર્શનાબેન જરદોશનું પત્તું કાપવામાં આવ્યું છે, તો સુરતની જે સીટ છે એનું ગણિત કેવી રીતે આમાં કામ કરી રહ્યું છે?
જી બિલકુલ, સુરત બેઠકની જો વાત કરવામાં આવે તો સુરત બેઠકની અંદર મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવેલી છે. સુરત જે બેઠક છે તે મૂળ સુરતીઓની છે અને મૂળ સુરતીઓને સ્થાન આપવામાં આવતું હતું. છેલ્લા ઘણા સમયથી પાર્ટીની અંદર પણ આંતરિક રીતે ચર્ચા ચાલી રહેલી હતી કે સુરત બેઠક ઉપર જે ઉમેદવાર છે તે બદલાઈ શકે છે અને કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશના સ્થાને કોઈ નવો ચહેરો આવી શકે છે. તો તે જ પ્રકારના લિસ્ટની અંદર જોવા મળેલું છે ને ભારતીય જનતા પાર્ટી હંમેશા આ જ રીતે ચોંકાવતી હોય છે અને કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ હોવા છતાં પણ તેમની જે ટિકિટ છે તે કપાઈ ગઈ છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી કાર્યકરોનું સ્પષ્ટ મેસેજ આપે છે કે અહીં કોઈનું નામ એ નિશ્ચિત નથી હોતું. પાર્ટીનો જે સામાન્ય કાર્યકર છે તે પણ જે છે તે સાંસદ બની શકે છે અને કેન્દ્રીય મંત્રી જે છે તેમની પણ ટિકિટ કપાઈ શકે છે. ઓવરઓલ જો વાત કરવામાં આવે તો 22 ઉમેદવારો એ ડિક્લેર કરી દીધેલા છે ને તેની અંદર કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ જે છે તેમની જે ટિકિટ છે તે મોટો ચહેરો માનવામાં આવે છે અને તેમની ટિકિટ જે છે તે કાપવામાં આવેલી છે. મોટા ચહેરાઓની અંદર તેમનું નામ એ પ્રથમ હરોળની અંદર આવે છે અને કેન્દ્રીય મંત્રી હોવા છતાં પણ તેમની ટિકિટ જે છે તે પાર્ટી દ્વારા કાપી દેવામાં આવેલી છે.
મયુર, આ લિસ્ટ અત્યારે મારી જોડે છે અને આ લિસ્ટમાં મેં જોયું સાબરકાંઠા, અમદાવાદ પૂર્વ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ, એટલે કે આખા ગુજરાતને આ લિસ્ટમાં આવરી લેવામાં આવ્યું છે. ભલે 7 નામ જાહેર કરવામાં આવ્યા હોય પણ ઉત્તર ગુજરાતમાંથી પણ નામ જાહેર કરાયા છે, સૌરાષ્ટ્રમાંથી પણ નામ જાહેર કરાયા છે, મધ્ય ગુજરાતમાંથી પણ નામ જાહેર કરાયા છે અને દક્ષિણ ગુજરાતમાંથી પણ નામ જાહેર કરાયા છે. એટલે આ લિસ્ટને જોઈને એવું લાગી રહ્યું છે કે આ લિસ્ટ માટે ભારતીય જનતા પાર્ટીએ મહેનત ખૂબ કરી છે.
ભારતીય જનતા પાર્ટીએ જે છે તે હરેક ઝોનની અંદર જે બેઠકો છે તેની અંદરથી જે બેઠકો એક એક બે બે બેઠકો જે છે તે પસંદ કરી અને આ લિસ્ટની અંદર જે ડિક્લેર કરેલા છે. હજુ 4 બેઠકો જે છે તે બાકી રહેલી છે અને 4 બેઠકો પણ હવે ટૂંક સમયની અંદર તેના ઉમેદવારો પણ જાહેર કરી દેવામાં આવશે. પરંતુ તમામ જે બેઠકો છે તેની અંદર કોઈપણ જાતનો જ્ઞાતિગત બદલાવ જે છે તે નથી કરવામાં આવેલો, કારણ કે ચૂંટણી રણમેદાનમાં જ્યારે પણ પોલિટિકલ પાર્ટી ઉતરતી હોય છે તો જ્ઞાતિ જાતિનું જે સમીકરણ છે તે ખૂબ મહત્વનું હોય છે. અને 2014થી લઈ 2019 અને 19નું જ આ જે જ્ઞાતિગત જે સમીકરણ છે તે હવે 24ની અંદર એ લાગુ કરવામાં આવેલું છે. તે પ્રમાણે ચોક્કસ ઉમેદવારો બદલાણા છે, પરંતુ જ્ઞાતિગત સમીકરણ અને જે તે જ્ઞાતિને જે બેઠક આપવામાં આવેલી છે તે બદલવામાં નથી આવેલી, તે ખૂબ મહત્વનું છે. ને તે જ સોશિયલ એન્જિનિયરિંગ સાથે ભારતીય જનતા પાર્ટી જે છે તે 2024ની જે ચૂંટણી છે તેની અંદર ઉતરી રહેલ છે.
મયુર, તો જેમાં 7 નામોનું અત્યારે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, અમદાવાદ પૂર્વ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ. જેમાંથી આપણે ફરી એકવાર લિસ્ટ ઉપર આપણે નજર કરી લઈએ તો સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે, અમદાવાદ પૂર્વથી હસમુખભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે, ભાવનગરથી નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે, વડોદરાથી રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે, છોટાઉદેપુરથી જશુભાઈ રાઠવા, સુરતથી મુકેશભાઈ દલાલ અને વલસાડથી ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. અમારા આઉટપુટ હેડ જીગર પણ આપણી સાથે જોડાયેલા છે. જીગર, આ તમે સમીકરણો જુઓ, જે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ કે જ્યાં આદિવાસી મત થોડો વધારે છે, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીએ જે ટિકિટ આપી છે એમાં ઘણો વિચાર કર્યો છે.
હિમ, ચોક્કસ, કારણ કે જે યાદી આવીને અગાઉના જે નામ છે તમામ એ સમીકરણો, એ જ્ઞાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને જ આ યાદી જાહેર કરવામાં આવી છે. અને ખાસ કરીને આજની યાદી એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે ખાસ કરીને દક્ષિણ ગુજરાત એક મોટો આદિવાસી પટ્ટો અને એક આદિવાસી મત બેંક અહીં ખૂબ પ્રભુત્વ ધરાવે છે. એટલે વલસાડ ભાજપની લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ધવલ પટેલનું જે નામ જાહેર કરાયું છે તેના પર પણ ચર્ચા કરવી જરૂરી છે, કારણ કે ધવલ પટેલ જિલ્લા પંચાયતના માજી ન્યાય સમિતિ અધ્યક્ષ રહી ચૂક્યા છે, એટલે એ વિસ્તારમાં ધવલ પટેલનું એક વર્ચસ્વ છે. આ ઉપરાંત કોંગ્રેસના અનંત પટેલ સામે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના યુવા ચહેરાને ઉતાર્યો છે. એટલે કે જે કોંગ્રેસના અનંત પટેલ છે તેમની સામે વલસાડના અને ડાંગ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી યુવા ચહેરાને ઉતાર્યો છે, એટલે કે આ ટક્કર અહીં કાટેકી જોવા મળશે. આ ઉપરાંત અનંત પટેલે ઘોડિયા સમાજમાંથી આવે છે, તે જ રીતે જોતા ભારતીય જનતા પાર્ટીએ ધવલ પટેલ પર જે ઘોડિયા પટેલ સમાજમાંથી આવે છે, તો આ સમીકરણને ધ્યાનમાં રાખીને ધવલ પટેલને વલસાડ બેઠક પરથી ઉતારવામાં આવ્યા છે. એટલે કે આ સમીકરણ પણ એક ખૂબ મહત્વનું છે. અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વલસાડ બેઠક અને એમાં પણ અનંત પટેલ જેવો ચહેરો હોય, અનંત પટેલ જેવી કોંગ્રેસની દિગ્ગજ નામ હોય અને તેની સામે ધવલ પટેલને ઉતારવામાં આવે, કારણ કે બંને એ ઘોડિયા પટેલ સમાજમાંથી આવે છે. મયુર, એ દર્શકોને સમજાવીશું કે આખરે જ્ઞાતિગત સમીકરણ તમામ તબક્કે મહત્વપૂર્ણ હોય છે અને એમાં વલસાડની બેઠક જે આદિવાસી મત વિસ્તાર છે, અનંત પટેલનું એક અલગ વર્ચસ્વ છે, એની સામે ભારતીય જનતા પાર્ટીએ ધવલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. આ બંને એવા ચહેરાઓ છે જે એક જ સમાજમાંથી આવે છે.
જી બિલકુલ, આદિવાસી વિસ્તાર જો વાત કરીએ તો વલસાડની અંદર જ્ઞાતિગત સમીકરણની અંદર જે છે તે આદિવાસીની અંદર પણ પેટા જ્ઞાતિઓ હોય છે. ચૌધરી, પટેલ જે છે તે હોય છે. તેની અંદર જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ જે ધવલ પટેલને ઉતારેલા છે તે ધોળિયા પટેલ છે અને સામે જે છે કોંગ્રેસે અનંત પટેલને ઉતારેલા છે તે પણ ધોળિયા પટેલ છે. એટલે કે સીધી ટક્કર જે છે તે આની અંદર કરવામાં આવશે ને તે રીતે જે જ્ઞાતિગત સમીકરણ છે તે ભારતીય જનતા પાર્ટીએ સેટ કરેલા છે. હાલ જિલ્લા પંચાયતની અંદર કામ કરી રહેલા છે. યુવા ચહેરો છે, અનંત પટેલ યુવા ચહેરો છે, તો તે જ રીતે તેની સામે યુવા ચહેરો ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક ઉપર ઉતારેલો છે અને કાંટેકી ટક્કર જે છે તે જોવા મળશે. આદિવાસી મતો સિવાય આ બેઠક ઉપર જે સવર્ણ સમાજના મતો છે તે કોણ અંકે કરશે તે જોવાનું રહેશે. શું કામ કે જે રીતની ટક્કર બંને હવે એક જ સમાજના છે અને એક જ સમાજના બંને ઉમેદવારો છે કોંગ્રેસ અને ભાજપના, તો હવે તેની અંદર જે મતો છે તેની અંદર તો ફાઇટ થવાની જ છે, પરંતુ સાથે અન્ય જ્ઞાતિઓના જે વોટ છે તે કઈ રીતે કયો પક્ષ કબજે કરે છે તે જોવાનું રહેશે. અને બંને પક્ષોએ આ બેઠક ઉપર પોતાના જે યુવા ઉમેદવારો છે તેમને મેદાને ઉતારેલા છે. જોવાનું એ રહેશે કે આ જે જંગ છે તે કેવા પ્રકારની થાય છે અને કેવી રસાકસી થાય છે.
મયુર, બેઠક અમદાવાદ પૂર્વની પણ એક મેઇન બેઠક છે. અમદાવાદ પૂર્વ કે જ્યાં હસમુખભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે અને જેમ આપે જણાવ્યું આની પહેલા કે બે પૂર્વ ગૃહમંત્રીઓએ ત્યાં દાવેદારી નોંધાવી હતી, તો પણ એક એવા ચહેરાને એમને ઇગ્નોર કરીને એક ચહેરાને સ્થાન આપવામાં આવ્યું છે, તો આની પાછળ શું લોજિક હોઈ શકે?
જી બિલકુલ, પાર્ટી જે છે તે જે રીતે આ બેઠક ઉપર અનેક દાવેદારો છે, મોટા ચહેરાઓ છે, તેમને પણ દાવેદારી કરેલી હતી. તે ઉપરાંત જો વાત કરીએ તો ફિલ્મ સ્ટારોએ પણ આ જે બેઠક છે તેની અંદર દાવેદારી કરેલી હતી. એક સમયે પરેશ રાવલને પણ આ બેઠક ઉપરથી ચૂંટણી લડાવવામાં આવેલી હતી અને તે સાંસદ રહેલા હતા. એટલે કે જે ટેલિવૂડ સાથે જોડાયેલા કલાકારો છે તેમણે પણ આ બેઠક ઉપર પોતાની ચૂંટણી લડવા માટેની ઈચ્છાઓ વ્યક્ત કરેલી હતી. તે ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના સિનિયર લીડરોએ પણ આ જે છે તે દાવેદારી કરેલી હતી. ત્યારે પાર્ટી જે છે તે ઉત્તર ગુજરાતના પટેલોને નારાજ નથી કરવા માંગતી, સાથે જ આ જે બેઠક છે તેની અંદર કોઈ પક્ષાપક્ષી ન થાય અને કોઈ મનભેદ ન થાય અને પાર્ટીને તેનું નુકસાન ન થાય. જ્યારે નુકસાન ન થાય અને ઓછું નુકસાન થાય તે પ્રકારનો વિકલ્પ એ પસંદ કરવામાં આવતો હોય છે અને તે જ રીતે આ જે છે તે ઓછું નુકસાન થાય અને પાર્ટી આ બેઠક ઉપર તેમને આ જે નિર્ધારિત લીડ નક્કી કરેલી છે તે લીડ સાથે જીતે તે માટે તેમને ફરીથી રિપીટ જે છે તે હસમુખ પટેલને કરી દેવામાં આવેલા છે. હસમુખ પટેલનો જે કાર્યકાળ છે તેની અંદર કોઈપણ જાતનો વિવાદ પણ જોવા નથી મળતો, એટલે તેમને જે રિપીટ છે તે કરવામાં આવેલા છે અને તેમના ચાન્સીસ પણ રિપીટ થવાના વધુ હતા અને અંતે તેમને રિપીટ કરી દેવામાં આવેલા છે.
બિલકુલ, આભાર મયુર સમગ્ર વિગતો આપવા.